બસ આ રીતે ફ્રીઝરમાં દીવો મૂકો અને જુઓ સરસ મજાનો જાદુ. એ માટે જાદુ જોવા માટે આખો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવો પડશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની જે આપણે શોપિંગ બેગ હોય છે, જે અત્યારે પોલિથીન બેગ નથી મળતી, તો આપણે આ રીતના થેલા રાખતા હોય છે. પણ જેનાથી શું થાય કે બહુ ભરાવો થઈ જાય, બે ત્રણ હોય તો એટલી જગ્યામાં આવે કે જગ્યા આપણી રોકાઈ જાય અને ઉપરથી સારું પણ ના લાગે. તો બસ તમારે આ રીતે એને ફોલ્ડ કરી દેવાનો છે, જે રીતે વિડીયામાં દેખાય છે એવી રીતે. અને બસ આ એક પાઉચ જેવું બની જશે, જે તમે ગમે ત્યારે જાઓ ત્યારે તમારા પર્સમાં નાખી અને ઇઝીલી કેરી કરી શકો છો. વધારે જગ્યા પણ નહીં લેશે, નહીં તમારા પર્સમાં લે કે નહીં તમારા ઘરમાં લે. તો આવી બધી જે વસ્તુ છે એને આ રીતે ફોલ્ડ કરીને રાખો તો નાના પ્લાસ્ટિકના કન્ટેનરમાં પણ તમે સરસ રીતે સાચવી અને રાખી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ તો મને ખબર છે બધા જ આ જે રીતે મોજા છે એને આ રીતે જ બધા સૂકવતા હશે, જે રીતે હું તમને કહું છું એ રીતે. પણ આપણે સમયની સાથે બદલવું પડે છે અને અમુક જગ્યાએ આપણે એવા જુગાડ કરવા પડે છે, જેથી કરીને આપણી જિંદગી, આપણી લાઈફ એકદમ ઇઝી થઈ જાય. એટલા માટે જ હું તમારી સાથે આવા બધા હેક્સ શેર કરતી રહું છું. તમારે આ રીતે તમારે બે સોક્સને આ રીતે જે પાઇપ છે એને એક બાજુ અને બીજી બાજુ રાખી અને મિડલમાં તમારે જે ચીપટા કહીએ છીએ આપણે, કપડાં સુકવવાની જે ક્લિપ્સ હોય છે એ રાખી દેવાની છે. મોજા ઓછી જગ્યામાં આવી જશે અને ઉપરથી શું થશે, સરસ પણ લાગશે અને સુકાઈ પણ જશે. એવી જ રીતે આ રીતના તમે જોઈ શકો છો જે મોબાઈલના ચાર્જર હોય છે તે આ રીતના એડપ્ટર હોય છે. તો આપણને એમ થાય કે આ એડપ્ટર આપણા માટે નથી, કેમ કે તમે જોઈ શકો છો સોકેટમાં આવતું પણ નથી. પણ આની એક ટ્રીક હોય છે, હું તમને બતાવું છું. અહીંયા એક પુશનું બટન છે, એને આમ દબાવશો ને એટલે ઉપરનું છે ને આ રીતે ખુલી જશે, જેથી કરીને શું થાય કે જે સોકેટ છે એને મુતાબિક આ એમાં ઇન્સર્ટ થઈ શકશે. કેમ કે આ શું હોય કે ઉપર તમારે લગાવવું હોય ને મલ્ટીટાસ્કિંગ જોબ કરતું હોય છે, એટલે તમારી સહુલિયત પ્રમાણે તમે એને લગાવી શકો છો. અને આ મારી એક ડોટરની બંગડીઓ છે, તમે જોઈ શકો છો. તો એમાંથી બે પાટલા હું તમને કહું, આ પાટલામાં શું વાંધો આવે કે આ પાટલા છે ને બહુ લાગે છે અને આ મોટા ભાગે આપણે નવરાત્રિમાં કે પછી કોઈ લગ્ન પ્રસંગમાં યુઝ કરતા હોય અને ઉપરથી આની સર જે હીરાવાળી છે ને એ પણ નીકળી ગઈ છે. તો આમ કહીએ ને તો આ પાટલાનો રીયુઝ કરવા સિવાય બીજો કંઈ ઉપાય નથી. તો આપણે એને રીયુઝ કરવા માટે થોડું એટ્રેક્ટિવ પણ બનાવવું પડશે. તો કંઈ નહીં, હમણાં રિસન્ટલી હવે નજદીકમાં જ નવરાત્રિ આવવાની છે, તો આ રીતના જે ઊન આવે છે, જે કલરફુલ ઊન, એનાથી હું આનાથી ચાર પાંચ દોરા સાથે ભેગા કરી અને આ રીતે વીંટી લઈશ તો સરસ મજાનું આપણો બેંગલ્સ બનીને રેડી થઈ જશે અને નવરાત્રિમાં કોઈ પણ કપડાં સાથે મેચ પણ થઈ જશે. આ આઈડિયા તમે તમારા માટે પણ યુઝ કરી શકો છો.
નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતની જે આપણી પાસે જે શોપિંગ બેગ હોય છે તે ઘણી બધી પડી જ હોય છે, કેમ કે કંઈ પણ કપડાં કે વસ્તુ લઈએ એમાં આ રીતની જે બેગ છે એ આવતી જ હોય છે. સ્ટ્રેપ નાની આપણે કટ કરી લેશું, પછી એને નાના નાના પાર્ટમાં ડિવાઈડ કરી લેશું અને નાના નાના પાર્ટમાં ડિવાઈડ કર્યા પછી કોઈ પણ નાનું એવું કન્ટેનર તમારે લઈ લેવાનું છે, જે પણ તમારી પાસે હોય નકામું, કોઈ ક્રીમમાંથી નીકળવું હોય કે કોઈ ફૂડ આપણે મંગાવતા હોય તો એમાંથી નીકળવું હોય એ લઈ લેવાનું છે. પછી બધા જ જે સ્ક્વેરમાં આપણે કટ કર્યા છે બધાને એમાં રાખી દેવાનું. પછી નેલ પેન્ટ રિમૂવર આપણી પાસે જે હોય છે એમાં એડ કરી દેવાનું છે, કેમ કે આપણે બહાર જઈએ ને તો નેલ રિમૂવરની જે આ બોટલ સાથે કેરી કરી નથી શકતા, કેમ કે મોટી હોય છે, ઉપરથી એ લઈ જવું, પછી આપણે સાથે કોટન પણ લઈ જવું તો એ થોડું મુશ્કેલવાળું કામ છે. બાકી જો કોટન લઈ જવું હોય ને નાની ડબ્બી તમારી પાસે નેલ રિમૂવરની હોય ને તો નાના બોટલના ઢાંકણામાં આ રીતે કોટનને એડ કરી અને તમે લઈ જઈ શકો છો. બાકી બીજો આઈડિયા તમને હું જે કહેતી હતી ને કે જે પોલિથીન બેગવાળો, એ તમે શું કરી શકો, નાની ડબ્બીમાં આ રીતે ભરી અને પછી આ નાની ડબ્બી તમારે ખાલી બહાર લઈ જવાની છે. બસ એક એક જે સ્ક્વેર છે આપણે પોલિથીન બેગના એ કાઢી અને આ રીતે તમારે નેલ પેન્ટ જે કાઢવી હોય, રિમૂવ કરવી હોય તો આ રીતે ઇઝીલી કરી શકો છો. ઓછી જગ્યામાં વધારે આપણું કામ પણ સરસ રીતે થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતે આપણે ચાર્જ કરવો હોય ને મોબાઈલને તો આ રીતે આપણે લટકાવીએ છીએ તો મોબાઈલ છે ને પડી જતો હોય છે ને ક્યારેક ક્યારેક એ તૂટી પણ જાય છે. તો આપણે શું કરવું પડે, એના માટે સ્ટેન્ડ જરૂરી હોય છે. તો સ્ટેન્ડ બધી જગ્યાએ તો આપણે કેરી કરી નથી શકતા. જે રીતે વિડીયામાં બતાવ્યું છે એ રીતે તમારે એને ફોલ્ડ કરી અને આ રીતે તમારે મોબાઈલને જે છે હેંગ કરી દેવાનો છે, જેથી કરીને તમારા મોબાઈલને કોઈ પણ સ્ટેન્ડની જરૂર નહીં પડે. હવે આ રીતના જે વધારાના ન્યૂઝપેપર, મેગેઝિન હોય એને સ્ટ્રાઇપમાં કટ કરી લીધા છે. કાચના આ રીતના બાઉલ હોય છે એને એ જે એકબીજા સાથે અથડાઈને ક્યારેક ક્યારેક એમાં જ ક્રેક આવી જતી હોય છે યા સ્ક્રેચ થઈ જતા હોય છે. તો તમારે અંદર થોડું સ્ટ્રાઇપ નાખી ન્યૂઝપેપરની અને બહારથી આ રીતે તમારે ન્યૂઝપેપર થોડું મોટું કટ કરી અને બધી બાજુથી આ રીતે ફોલ્ડ કરી દેવાના છે. જ્યારે જોઈએ ત્યારે તમે યુઝ કરી શકો છો, એકબીજા સાથે અથડાશે પણ નહીં અને સરસ રીતે સિક્યોર પણ રહેશે. અને બીજું આ રીતના જે આપણે બનાના સાથે લઈએ છીએ ને શું થાય, અમુક ટાઈમ પછી એમાં કાળા કાળા સ્પોટ થઈ જાય છે. પણ અહીંયા હું જે હેક કહું છું ને એના માટે તમારા બનાના જે છે છૂટા છૂટા ના હોવા જોઈએ, એક જ લૂમમાં હોવા જોઈએ, જેથી કરીને બધા સાથે હોય તો એનો રૂટ એક જ હોય ને તો બસ પાણી ભરેલા મોટા બાઉલમાં એના જે રૂટ છે ને એને તમારે આ ડુબોડી રાખવાના છે. જ્યારે પણ કેળા આપણને એમ લાગે કે ખવાશે નહીં તો બસ આ રીતે ભરી અને તમે રાખી શકો છો અને તમે જોશો ને તો કેળા તમારા જલ્દી નહીં બગડે.
એવી જ રીતે એપલ હોય ને તો આ રીતે આપણા છોકરા ખાઈ નથી શકતા, આપણે પણ ના ખાઈ શકીએ, કેમ કે એવા દાંત પણ હવે કોઈના રહ્યા નથી. તો બસ આ રીતે તમે એને કટ કરી શકો છો અને છોકરા પણ આ મેથડથી ઇઝીલી એપલને કટ કરી શકે છે. બસ આ રીતે બે ખાલી કટ લગાવી અને આ રીતે તમને ઇઝીલી એપલને કટ કરી શકો છો ને કંઈ પણ બી વગેરે પણ તમારા જે છે એ એકદમ નીકળી જશે. બીજી બાજુ આ રીતનો જો ચૂડલો હોય કે કોઈ પણ બંગડિયું હોય ને તો એકવાર આપણે ચૂડલો બનાવી દીધો હોય ને તો પછી આપણને ઇઝી રહે ગમે ત્યારે પહેરવો હોય તો. બસ ચૂડલો બનાવીને આ રીતે તમારે કોઈ પણ હેર બેન્ડ યા આ રીતની જે રિંગ હોય એ લઈ અને આ રીતે તમારે એને પરોવી દેવાનું છે. તમારો ચૂડલો એવો ને એવો રહેશે, બંગડી અહીંથી અહીં નહીં થાય અને પાછો પણ તમારે ચૂડલો નહીં બનાવવો પડે. બીજી બાજુ તમને કહું તો જે આપણે દીવાની વાત કરતા હતા તો આપણે કોઈ પણ આપણે બાત જે આપણે વ્હાઈટ લઈએ એ વ્હાઈટ બસ મૂકી દીધી અને પછી આપણે એમાં આ ગરમ જે ઘી છે એ એડ કરતા હોઈએ છીએ, કેમ કે જે જામેલું ઘી હોય ને તો સરસ રીતે આપણો દીવો એની અંદર જતો નથી અને ઉપરથી સરસ રીતે એ બંધ પણ નથી થતો, કેમ કે વ્હાઈટ આગળ પાછળ પડી જતી હોય છે. અને આમાં પણ જુઓ, આપણે આગળ પાછળ વ્હાઈટ પડી જાય છે અને ઉપરથી આપણે જો કોઈ મંદિરમાં જવું હોય અને આ દીવો લઈને જવું હોય ને તો મંદિરે પહોંચે ને ત્યાં સુધીમાં ઘી ઢોળાઈ પણ જતું હોય છે. તો તમારે શું કરવાનું છે, પહેલાં તમારે ઘીને સરખી રીતે ઓગાળી લેવાનું છે અને પછી એમાં વ્હાઈટ નાખી દેવાની છે અને પછી ઓગાળેલા ઘીવાળો દીવો તમારે જે છે ફ્રીઝરમાં થોડી વાર માટે મૂકી દેવાનો છે. પછી તમે અહીંથી કદાચ 50 કિલોમીટર દૂર જાશો ને તો પણ તમારા દીવો એવો ને એવો રહેશે અને એમાંથી કોઈ પણ જાતનું ઘી પણ ઢોળાશે નહીં. તો આ આઈડિયા પણ I hope કે તમને સારો લાગ્યો હશે. નાના નાના આઈડિયા છે પણ બહુ જ ઉપયોગી છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે દહીંવડા કરીએ ને તો બહાર જેવા થતા નથી, ફ્લફી નથી થતા. તો તમારે શું કરવાનું છે, એક જ દિશામાં તમારે આને હલાવવાના છે, એક જ દિશામાં બહુ જ ફીણવાના છે અને પછી તમારે ટેસ્ટ કરવા માટે પાણી ભરેલી વાટકીમાં એક ડ્રોપ મૂકવાનું છે અને જો આ ડ્રોપ ઉપર તરશે ને તો આપ તમારે માનવાનું કે તમારું બેટર સરસ રીતે ફીણાઈ ગયું છે અને જો એ નીચે પડી જાય ને તો હજી તમારે ફીણવાની જરૂર છે. અને જુઓ, આ રીતે આપણા દહીંવડા મેં સરસ રીતે તળી લીધા છે, એકદમ જે છે જાળી જાળીવાળા થયા છે. હું તમને આગળ પણ બતાવું છું. અને આ હું અહીંયા ઘાટી છાશ આવે છે, અહીંયા છાશને લબાન કહેવામાં આવે છે, તો એ ઘાટીવાળી લબાન છે ને હું આની અંદર નાખી દઈ. બાકી તમારે દહીંમાં થોડી ખાંડ નાખી ઓગાળી એમાં પાણી નાખીને તમે જનરલી આપણે કરતા જ હોય છે ઇન્ડિયામાં. પછી હું આ રીતે થોડી ખાંડ ઉપરથી એડ કરી દઈશ અને પછી કોરિએન્ડર, પછી પોમેગ્રેનેટ, પછી જે આપણે ચીલી અને જે જીરા પાવડર હોય છે, શેકેલ જીરા પાવડર, એ ચાટ મસાલો અને સંચળ નાખી દઈશ ને પછી જે આપણે ઓનિયન વગેરે જે પણ તમે ગાર્નિશિંગ માટે રેડ ચટણી, ગ્રીન ચટણી જે પણ યુઝ કરતા હોય એ, પછી આ બુંદીના દાણા નાખી દઈશ. એ તમારા અકોર્ડિંગ છે, તમે કેવી રીતે બનાવો છે. હું તમને ખાલી કહેવા માંગુ છું કે આ દહીંવડા આવા જ ક્રીમી અને એકદમ ફ્લફી બનશે. તમે જોઈ શકો છો, એકદમ આઈસ્ક્રીમ જેવા બનશે. ટ્રાય જરૂર કરજો કે કેવી રીતે ફીણવાનું.